એમએસ યુનિવર્સિટીમાં SY BCom honours subject selection માટે ફીસ પેમેન્ટ પ્રોસેસની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી એનઈપીના નિયમ પ્રમાણે જો કોઈ પણ વિદ્યાર્થીની એફવાય બીકોમમાં સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2માં એક પણ વિષયમાં એટીકેટી હોય તો એસવાય બીકોમ ઓનર્સમાં એડમિશન મળી શકશે નહીં. જેથી આ નિયમના કારણથી અસંખ્ય વિદ્યાર્થીઓને એસવાય બીકોમ ઓનર્સમાં એડમિશન મળી શકે નહીં અને તે બધાનું એક વર્ષનું અભ્યાસ બગડશે અને આ નિર્ણયના જાણથી વિદ્યાર્થીઓ અજાણ હતા, જેથી આ વર્ષ માટે આ નિયમને લાગુ કરવામાં ના આવે અને વિદ્યાર્થીઓને એસવાય બીકોમ ઓનર્સમાં એડમિશન આપવામાં આવે, જેથી કોઈ પણ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ના બગડે અને દરેક વિદ્યાર્થીઓ એડમિશન લઈ પોતાનો અભ્યાસ કરી શકે. તેને લઈ આજરોજ એમએસ યુનિવર્સિટીના હેડ ઓફિસ ખાતે રજિસ્ટ્રાર કે.એમ. ચુડાસમા ને AGSU સંગઠન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન AGSUના કાર્યકર્તાઓ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવ્યા હતા. યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવીને યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર છે કૃષ્ણકુમાર ચુડાસમા સાહેબ, તેમને રજૂઆત કરવામાં આવી છે. જે રીતે નવી એજ્યુકેશન પોલિસી પ્રમાણે નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે જે પણ વિદ્યાર્થીઓની એટીકેટી આવી હોય ફર્સ્ટ યર બીકોમ સેમિસ્ટર 1 અને સેમિસ્ટર 2માં, ફક્ત આ બીકોમની વાત નથી, અન્ય ફેકલ્ટીમાં પણ ફર્સ્ટ યરની વાત છે, તો તેવા વિદ્યાર્થીઓ આ નિયમથી અજાણ હતા. એકાએક આ નિયમ બહાર પાડવામાં આવ્યું છે તો ઘણા બધા વિદ્યાર્થીઓની એટીકેટી આવી છે, તો આ વર્ષ પૂરતું આ નિયમને સ્ટેન્ડ બાય રાખવામાં આવે અને આ નિયમને આવતા વર્ષથી લાગુ કરવામાં આવે અને એવા જે પણ વિદ્યાર્થીઓ છે કે જે લોકોની ફર્સ્ટ યર સેમિસ્ટર 1 અને સેમિસ્ટર 2માં એટીકેટી છે, તેવા દરેક વિદ્યાર્થીઓને આ વર્ષ સેકન્ડ યરમાં એડમિશન આપવામાં આવે તેવી અમારી રજૂઆત છે. જો આવું નહીં થયું તો ઘણા વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે તે બગડશે, કારણ કે 1, 2, 100 વિદ્યાર્થીઓ નથી, હજારો ઉપર વિદ્યાર્થીઓ છે દરેક ફેકલ્ટીની અંદર. તો યુનિવર્સિટી વિદ્યાર્થીઓની લાગણીને સમજે. ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન AGSU દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તેને ગંભીરતાપૂર્વક લે, એ જ અમારી રજિસ્ટ્રાર સર જોડે, વાઇસ ચાન્સેલર સર જોડે અને યુનિવર્સિટી મેનેજમેન્ટ જોડે અમારી આ માંગ છે અને રજૂઆત છે.
જ્યારે પણ વિદ્યાર્થીઓ અહીંયા માંગ લઈને આવતા હોય છે ને અહીંયા બધા જગ્યાએ લોક લગાવી દેવામાં આવે છે અને વિદ્યાર્થીઓને પ્રવેશ કરવામાં નહીં દેવામાં આવે, શું કહેશો?
જે રીતે યુનિવર્સિટીમાં ભૂતકાળમાં આંદોલન થતા હોય છે તેને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીનું જે વિજિલન્સ સ્ટાફ છે સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ જે પગલું હોય તે લેતું હોય છે. પરંતુ અમે વિદ્યાર્થી છે, આ યુનિવર્સિટી અમારી છે, યુનિવર્સિટીને કોઈપણ પ્રકારની જાનહાનિ ના થાય, કોઈપણ પ્રકારની કોઈ નાસભાગ ના થાય તેની જવાબદારી અમારી પણ છે, અમારા સંગઠનની પણ છે. તો જો આજે લોક લગાવવામાં આવે છે એ લોકો એમના તરફથી એમની રિસ્પોન્સિબિલિટી જે જવાબદારી છે તે નિભાવે છે, પરંતુ અમે ચોક્કસપણે કહેવા માંગીશું કે અમે અહીં કોઈ ન્યુસન્સ નથી કરતા, કોઈ પણ ઉપદ્રવ નથી કરતા, શાંતિપૂર્વક આંદોલન કરવામાં અમે અહીં આવ્યા છે. જો આવનાર સમયમાં આના ઉપર કોઈ નિરાકરણ નથી આપવામાં આવ્યું તો અમારા દ્વારા જે આંદોલન છે એ ઉગ્રપણે કરવામાં આવશે.
સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના કોમર્સના વિદ્યાર્થીઓની આજે રજૂઆત લઈને આવ્યા હતા. વિદ્યાર્થીઓની રજૂઆત એ છે કે જે ન્યૂ એડ્યુકેશન પોલિસી છે, નેશનલ એડ્યુકેશન પોલિસી, તેના અંતર્ગત હવે જે કંઈ પણ સેમિસ્ટર ટુ સેમિસ્ટર ટ્રાન્ઝિશનના ક્લોઝ છે તેની અંદર વિદ્યાર્થીઓને, ઘણા બધા વિદ્યાર્થીઓને બેકલોગ્સ છે. બેકલોગ હોય એટલે વિદ્યાર્થી એક સેમિસ્ટરની અંદરથી બીજા સેમિસ્ટરની અંદર સ્મૂથ ટ્રાન્ઝિશન નથી કરી શકતું અને ફર્સ્ટ યર એટલે કે સેમિસ્ટર 1, સેમિસ્ટર 2ની અંદર બેકલોગ એના ક્લિયર ન થાય ત્યાં સુધી વિદ્યાર્થીઓ થર્ડ સેમિસ્ટર જવાની અંદર એને તકલીફ થતી હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓને બેકલોગ હોય એટલે થર્ડ સેમિસ્ટર એટલે સેકન્ડ યરની અંદર નથી જઈ શકતા. તો વિદ્યાર્થીઓની લાગણી એ હતી કે મોટા સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ બેકલોગ વાળા છે અને એ વિદ્યાર્થીઓનું ટ્રાન્ઝિશન સેમિસ્ટર ટુ સેમિસ્ટર નથી થઈ શકતું. તો આ સંજોગોની અંદર વિદ્યાર્થીઓનું સ્મૂથ ટ્રાન્ઝિશન એક સેમિસ્ટરમાંથી બીજા સેમિસ્ટરમાં થાય, એમને બેકલોગ હોય તો એ બેકલોગ માટે થઈને યુનિવર્સિટીએ હવે સપ્લિમેન્ટરી એક્ઝામ લેવાનું શરૂ કરી દીધું છે, જેથી કરીને એમનું જે મેઇન રિઝલ્ટ આવે એના બે એક દિવસની અંદર જ વિદ્યાર્થીઓને એની જાણ થાય રિઝલ્ટ આવી ગયા પછી, અને વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે કેટલા સબ્જેક્ટ્સની અંદર બેકલોગ છે. આ બેકલોગ્સ માટે થઈ અને તુરંત જ નજીકના સમયની અંદર એકાદ મહિનાની અંદર વિદ્યાર્થીઓની સપ્લિમેન્ટરી એક્ઝામ્સ પણ ડિક્લેર થઈ જાય, જેથી કરીને વિદ્યાર્થીઓને જો કોઈ બેકલોગ્સ હોય તો નજીકના જ સમયની અંદર એ ક્લિયર કરવાનો એક મોકો મળે. છતાં પણ અમુક વિદ્યાર્થીઓ રહી જતા હોય છે કે જે સપ્લિમેન્ટરી એક્ઝામની અંદર પણ ક્લિયર નથી કરી શકતા, તો આ વિદ્યાર્થીઓને આગળ જવા નથી મળતું. એ જ રજૂઆત લઈ અને આજે કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આવ્યા હતા તેમનું આવેદનપત્ર આપવા માટે થઈને. યુનિવર્સિટી આના ઉપર હાલ અત્યારે વિચારણા કરી રહી છે અને સપ્લિમેન્ટરી એક્ઝામમાં પણ વિદ્યાર્થીઓ બેકલોગ જો ક્લિયર ન કરી શકે તો કેવી રીતે એમને ટ્રાન્ઝિશન એક સેમિસ્ટરમાંથી બીજા સેમિસ્ટરની અંદર કરવું તેની ચર્ચા અને વિચારણા યુનિવર્સિટી અત્યારે કરી રહી છે. તેના ઉપર જે કંઈ પણ નિર્ણય આવશે તે વિદ્યાર્થીઓને સ્મૂથ ટ્રાન્ઝિશન માટેનો એક ગોઠવણ વ્યવસ્થા અને નોર્મ્સ એ પ્રમાણેના થાય, યુનિવર્સિટી પણ એ બાબતની અંદર પ્રયત્નશીલ છે અને વિદ્યાર્થીઓને પણ એ બાબતની અંદર ઇન્ફોર્મ કરવામાં આવશે.